વિરમગામ તાલુકાના કોકતા ગામની સીમમાં ડાંગરના વાવેતરવાળા પાકમાં ભેલાણ મામલે બે શખ્સો સામે ટાઉન પોલીસમાં ફરિયાદ નોંધાઈ. વિરમગામ તાલુકાના કોકતા ગામમાં સીમમાં ભુદરભાઈ દારજીભાઈ પટેલ નાઓના ડાંગરવાળા ખેતરમાં તાર ફેન્સિંગ તોડીને નુકસાન કરી આરોપીઓ દ્વારા પોતાની ભેંસો ચરાવી ડાંગરના વાવેતરવાળા પાકમાં ભેલાણ કરીને જેમ ફાવે તેમ ગાળો બોલી જાનથી મારી નાખવાની ધમકી આપવા મામલે સમગ્ર મામલે ભુદરભાઈ દારજીભાઈ પટેલ રહે જાદવપુર નાઓએ આરોપી વિશાલભાઈ વસરામભાઈ ભરવાડ તેમજ ભોપાભાઈ ભીખાભાઈ ભરવાડ બંને રહે કોકતા નાઓ સામે ટાઉન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે.